સોમનાથ ટ્રસ્ટ આયોજિત નિઃશુલ્ક મેગા નેત્ર નિદાન કેમ્પનો જિલ્લા કલેક્ટરના હસ્તે પ્રારંભ. M and J Institute of Ophthalmology અમદાવાદના નિષ્ણાંત તબીબો નિઃશુલ્ક નિદાન અને ઓપરેશન કરશે. નિઃશુલ્ક ઓપરેશન માટે જનાર દર્દી અને સાથેના એક વ્યક્તિનો પરિવહન ખર્ચ ચૂકવશે સોમનાથ ટ્રસ્ટ. નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં ભાગ લેવા મોટી સંખ્યામાં લાભાર્થીઓ પધાર્યા. પોતાની જનસેવાના કાર્યોથી શ્રદ્ધાળુઓ માટે અખંડ આસ્થાનું કેન્દ્ર એવા સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકોને નવી દ્રષ્ટિ આપવાના અભિગમ સાથે નેત્ર નિદાનના ક્ષેત્રમાં તજજ્ઞ તબીબો લાવીને સોમનાથ ખાતે નેત્ર નિદાન કેમ્પનો પ્રારંભ કરાયો છે. જિલ્લા કલેક્ટર જાડેજાની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે કેમ્પમાં સારવાર કરવા આવેલ અમદાવાદના એસ એન્ડ જે ઓપ્થલ્મોલોજી ઇન્સ્ટિટ્યૂટના તબીબોનું જિલ્લા કલેક્ટર જાડેજા, સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, આરોગ્ય અધિકારી ડોક્ટર અરુણ રોય સહિતના મહાનુભાવો દ્વારા સોમનાથ મહાદેવના પ્રસાદ તેમજ સન્માન વસ્ત્ર ઓઢાડી સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું.
શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે એમજે ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સહયોગથી, તો એ ખૂબ સારું અને સ્તુત્ય પગલું છે. ગીર સોમનાથ જિલ્લાના પહેલાં જ આપણે જે આ બે દિવસના કેમ્પ માટે ચારસો ને એકત્રીસ જેટલા દર્દીઓએ પોતાની નામની નોંધણી કરાવી છે અને અત્યાર સુધીમાં દર્દીઓ આવી પણ ગયા છે. ડૉક્ટરની ટીમ પણ તૈયાર છે. આંખને લગતી જે કાંઈ પણ જે નિદાન કરવામાં આવશે, એમાં ફર્ધર જો કોઈ ટ્રીટમેન્ટની કે કોઈ ઓપરેશનની કે એવી જરૂર પડશે તો એ વિનામૂલ્યે અમદાવાદ ખાતે એમનું જે ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં કરવામાં આવશે. અને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા બે વ્યક્તિ માટે, પેશન્ટ અને કેરટેકરને આવવા જવાનું ભાડું પણ આપવામાં આવશે. તો આ કેમ્પનો જેને લાભ લીધો છે એને ખૂબ સારી એની સારવાર થાય. એની આંખ આંખ એ તો બહુ મહત્વનું અંગ છે. આંખ વહી જાય એટલે રોશની વહી જાય, તો એ અટકા અટકશે અને પેશન્ટ લાભ લેશે. અને ભવિષ્યમાં પણ આવા જ્યારે પણ ટ્રસ્ટ દ્વારા કેમ્પ થાય ત્યારે જિલ્લાની જે આપણી પ્રજા છે, જનતા છે, એને મહત્તમ લાભ લેવાનો અનુરોધ પણ કરવામાં આવે છે.
આ કેમ્પમાં લોકો આંખને લગતા તમામ પ્રકારના રોગોનું નિદાન નિઃશુલ્ક કરાવી શકશે. કેમ્પમાં આંખોના મોતિયા, ઝામર, આંખના ટ્યુમર, ત્રાસી આંખ, કીકીને લગતા રોગો, આંખના પડદાને લગતા રોગો સહિતના તમામ રોગોની નિષ્ણાંત ડોક્ટરો દ્વારા અદ્યતન સાધનો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને જરૂરિયાત મુજબ ઓપરેશન પણ તદ્દન નિઃશુલ્ક કરી આપવામાં આવનાર છે.
ખાસ કરીને જે આરોગ્યને લગતા વિવિધ કેમ્પો કરવામાં આવી રહ્યા છે. ટ્રસ્ટનું જે સ્વસ્તિક પ્લાઝા શોપિંગ સેન્ટર છે, એના ફર્સ્ટ ફ્લોરને ખાસ હેલ્થ માટેના કામ માટે ઉપયોગ લેવાનો ટ્રસ્ટે નક્કી કરી અને અહીંયા બધા જુદા જુદા કેમ્પો થયા અને સ્થાનિક લોકોને લાભ મળે એ માટેની વ્યવસ્થા કરી છે. આ વખતે પ્રથમ જે આંખ નિદાન કેમ્પ માટેનું આયોજન થયું, એમાં જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગના સહયોગથી મોટી સંખ્યામાં ચારસોથી વધારે લોકોનું રજીસ્ટ્રેશન થયું છે. આ તમામને એનું સારી રીતે નિદાન થાય, એનું ઓપરેશન થાય અને ઓપરેશન માટે જે પણ જરૂર પડે એ ટ્રસ્ટ દ્વારા એની વ્યવસ્થા કરવામાં આવશે. ખાસ કરીને એને અમદાવાદ કે એમ ઓપરેશન માટે જવાનું થાય, એના આવવા જવાનું ભાડું પણ બે વ્યક્તિનું આપવામાં આવશે. આમ ટ્રસ્ટ દ્વારા વધુને વધુ લોકોને વિવિધ આરોગ્ય કેમ્પો અને સેવાનો લાભ મળે એવું ટ્રસ્ટનું દર વખતે આયોજન હોય છે અને એમાં જિલ્લા વહીવટીતંત્ર તથા આરોગ્ય વિભાગનો પણ સારો એવો સહકાર મળ્યો છે, જેને કારણે મોટી સંખ્યામાં લોકોનું રજીસ્ટ્રેશન થયું છે.
ઓપરેશન કરાવવા માટે અમદાવાદ ખાતેની હોસ્પિટલ સુધી જવા આવવાનું બસ ભાડું પણ દર્દી અને તેની સાથેના એક વ્યક્તિ એમ બે વ્યક્તિ માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવશે. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.